દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસ નું બાર નું આવેલું છે એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મૂકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ બારી છે ત્યાંથી ફોર્મના ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે હા હા મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેરને બાકડાને અને એક ડેસ્ક એ બનાવેલું છે ત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસથી અગિયાર જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે જ્યાં સુધી આ એડમિશનનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે અમારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે એસીબીસીનો દાખલો છે નોન ક્રિમેલિયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો પછી વિચરતી વિમુક્તનો દાખલો અને બિન દાખલો અને આ સિવાય ધાર્મિક લઘુમતીનો દાખલો એટલું પ્રોવાઈડ કરીએ છીએ આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન ક્રિમેલિયરની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે